નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિના ચોથા દિવસે માતાજીના ચોથા સ્વરૂપ એટલે કે જે માતા કુષ્માંડા દેવીનું પૂજન કરવામાં આવે છે તેમની આપણે કથા, મહિમા, મંત્ર જાપ, ધ્યાન સાંભળી મંત્ર જાપ તથા પૌરાણિક કથા સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો સૌપ્રથમ આપણે માતા કુષ્માંડાનું ધ્યાન ધરીએ અને પછી આ વિડીયોની શરૂઆત કરીએ. યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, નવરાત્રિમાં દુર્ગા માતાની પૂજા આરાધના કરવામાં આવે છે કે જેમાં નવે નવ દિવસ અલગ અલગ સ્વરૂપની પૂજા થાય છે, કે જેમાં ચોથું નોરતું નવદુર્ગાના ચોથા સ્વરૂપ માતા કુષ્માંડાને સમર્પિત છે. માન્યતા મુજબ કુષ્માંડા દેવીની પૂજા કરવાથી તમામ પ્રકારના દુઃખ અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. આ સાથે દીર્ઘાયુષ્ય, કીર્તિ, શક્તિ, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તથા પૂજાના અંતે જો મા કુષ્માંડાના મંત્રની એક માળા કરવામાં આવે છે તો તેને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે અને ત્યારબાદ જ આપણી પૂજા પૂર્ણ માનવામાં આવે છે. કહેવાય છે કે મા કુષ્માંડાની આઠ ભુજા છે અને તેથી જ તેમને અષ્ટભુજા પણ કહેવાય છે. કુષ્માંડા દેવીના એક હાથમાં માળા છે અને અન્ય સાત હાથોમાં ધનુષ, તીર, કમંડલ, કમળ, અમૃત કળશ, ચક્ર અને ગદા ધારણ કરેલા છે. કુષ્માંડા એક સંસ્કૃત શબ્દ છે કે જેનો અર્થ થાય છે કુંભળા, એટલે કે કોળાનું બલિદાન આપવું. એવું માનવામાં આવે છે કે માતા કુષ્માંડાએ બ્રહ્માંડની રચના કરી હતી અને જ્યોતિષશાસ્ત્રમાં કુષ્માંડા દેવીનો સંબંધ બુધ ગ્રહ સાથે જોડાયેલો છે. તેથી માતાનું આ સ્વરૂપ બુદ્ધિનું વરદાન આપે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરવાથી કુંડળીમાં બુધ ગ્રહ સકારાત્મક બને છે અને આ ઉપરાંત વિચાર પણ સકારાત્મક બને છે. કુષ્માંડા દેવીની જે કોઈ ઉપાસના કરે છે, મા તેના તમામ રોગ અને શોકનો નાશ કરે છે. તે મનુષ્યને ત્રિવિધ તાપથી મુક્ત થાય છે તથા મા કુષ્માંડા હંમેશા પોતાના ભક્તો પર કૃપા દ્રષ્ટિ રાખે છે.
આ દિવસે અત્યંત પવિત્ર અને શાંત મનથી કુષ્માંડા દેવીના સ્વરૂપનું ધ્યાન ધરવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. આજના દિવસે માતાજીની પૂજા કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખવું, જે સૂર્યોદયની દિશા છે, કારણ કે માતા સૂર્યમંડળના દેવી છે. સૂર્ય ઉગવાની સાથે જ માતાજીનું પૂજન કરવામાં આવે છે, એટલે સૂર્યોદય પછી આ પૂજા કરવામાં આવે છે. માતાજીનું આજે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે વસ્તુ અર્પણ કરીને પૂજન કરવામાં આવે છે. આજના દિવસે ખાસ કરીને માતાજીને પ્રસાદમાં પીળા કેસરવાળા પેઠાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ ઉપરાંત માલપુવા અથવા પતાસાનો પ્રસાદ પણ ધરાવી શકાય છે. આ ઉપરાંત જો આપણે આજે માતા કુષ્માંડાનું પૂજન ન કરી શકીએ, તેમનો ફોટો મૂર્તિ ન હોય, તો આપણે આજના દિવસે આપણે જે પણ કોઈ દેવીની પૂજા કરતા હોય અથવા તો આપણા કુળદેવીનું પૂજન પણ કરી શકીએ છીએ. તેમાં માતા કુષ્માંડાનો ધ્યાન ધરીને પૂજન કરી શકીએ છીએ. આખરે મા તો એક જ છે ને. વિધિવત પૂજા કરી લીધા પછી માતાજીની આરતી કરવાની અને એ પછી માતાજીના મંત્રનો જાપ કરવામાં આવે છે, કે જેમાં માતાજીનો બીજ મંત્ર છે એમ રીમ દેવ્યૈ નમઃ, એમ રીમ દેવ્યૈ નમઃ. એ સિવાય બીજો પણ એક સ્તોત્ર મંત્ર છે ઓમ કુષ્માંડાયૈ ચ વિદ્મહે શુભાયૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ પણ આપ માતાજીનો મંત્ર કરી શકો છો. અને હજી એક ત્રીજો પણ મંત્ર છે ઓમ કુષ્માંડાયૈ નમઃ. આ ત્રણમાંથી કોઈ પણ મંત્રની એક માળા કરવી જોઈએ. પૂજા કરી લ્યો પછી માળા કરીએ તો વધુ ઉત્તમ છે, કે જેનાથી આપણને પૂજાનું સંપૂર્ણપણે ફળ મળે છે. કહેવાય છે દેવી કુષ્માંડા આ ચરાચર જગતની અધિષ્ઠાત્રી દેવી છે. માતા રિદ્ધિ અને સિદ્ધિ આપનાર છે. તેથી જે ભક્તો આજે તેમની ઉપાસના કરે છે તેમના જીવનનું કલ્યાણ માતા અવશ્ય કરે છે. મા શરણાગત વત્સલ અને ભક્તવત્સલ દેવી છે. તે જગતજનની કહેવાય છે. માતા પોતાના ભક્તોના અપરાધ ક્ષમા કરતા રહે છે અને ભક્તો જે ભાવથી અને પ્રેમથી માતાનું પૂજન કરે છે તેમનો આ લોક અને પરલોક સાર્થક થઈ જાય છે. એવા માતા નવદુર્ગા જે દેવી પાર્વતીજીનું સ્વરૂપ છે તે આપણા કુળદેવીના રૂપમાં પણ ઘરે ઘરે બિરાજમાન છે અને તે માતાને આપણે પ્રણામ કરીએ છીએ. તો બોલીએ કુષ્માંડા માત કી જય, કુળદેવી માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિના ચોથા દિવસે માતાજીના ચોથા સ્વરૂપનું જે પૂજન કરવામાં આવે છે, એટલે કે માતા કુષ્માંડાનું પૂજન કરવામાં આવે છે, તેની કથા, મહિમા, સ્તુતિ, મંત્ર સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે માતાજીના પાંચમા સ્વરૂપ એટલે કે માતા સ્કંદ માતાની મહિમા કથા સાંભળીશું. તો આપ સૌ લોકો પણ મારી સાથે સાંભળશો એવી અમે આશા રાખીએ છીએ.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.